Hello friends, good morning. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બસ આજે અમારો રૂટીન દિવસ છે, મંગળવાર છે અને સવાર પડી ગઈ છે, ચા નાસ્તો કમ્પ્લીટ થઈ અને 9:30 થયા છે. ઓફિસ ધંધે જવાનું, સ્ત્રીને સ્કૂલે જવાનું, એ બધી તૈયારીઓ ચાલે છે. તો અહીંયા શ્રીબેનનું ગુડ મોર્નિંગ થઈ અને હવે જાતે બ્રશ કરતી થઈ ગઈ છે. Good girl Shri, good morning.
આમાં
હા, એટલે જાતે કરતી થઈ હે ને, નવું બ્રશ મળ્યું એટલે.
અને લોલીપોપ વાળી તો.
હા, લોલીપોપ વાળી ટંગ ક્લીનર છે. અને અમારા સ્વરૂપાબેન, જય સ્વામિનારાયણ. પછી અહીંયા છે ધ્યાનમ ને એના પપ્પા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. અને ઉત્તમભાઈ છે અંધારામાં, જય સ્વામિનારાયણ. શ્રી, હાલો હાલો ફટાફટ હો બેટા, નાસ્તો પેક છે, ચાલ ફટાફટ જેકેટ. હા, તો એ દાંત લઈ જવાનું છે ને, મમરા છે ને એ તો બગડે નહીં, રોટલી ને કંઈક હોય ને ઊભી થઈ જા. લે ફટાફટ લે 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 લે. સો રૂટીન કામ પતાવીને નવરા થયા છે અને ધ્યાનમભાઈને હવે અંઘોળ કરવાનો સમય થયો છે, તો થોડીક વાર એ મજા કરાવે છે અમને લોકોને.
કોને હારે વાતો કરતો?
ખડી પીડ્યો.
હે, કોને હારે આટલી બધી વાતો કરતો? કોને હારે? હા, ડ્રોઈંગ કરે.
તો ભાઈનો બસ અહીંયા નાવાની તૈયારી કરશું. અને બીજું એવું થયું કે એના 3 મંથ્સની ફોટોશૂટ રહી ગયું છે, તો અમે આજે ફરી કરવાના છીએ. હે ને ધ્યાનું?
જોતા રાહ જોવે કે હજી એમ એમ
હા, રાહ જોવે કે હજી એમ કરે, હજી એમ કરે, એવી રાહ જો. હે,
ક્યાં ખોવાઈ ગયું, ક્યાં ખોવાઈ ગયું, ક્યાં ખોવાઈ ગયું?
એ ન્યા ખોવાઈ જ જાય આ શ્રીબેનના પોસ્ટરમાં.
કોણ હસતી જાતો?
થાકી જાય હસી હસી પાછો.
થાકી ગયો, હસી હસી થાકી ગયો.
હે,
ઓ ઓ, નાઈ લેવું છે, નાઈ નહીં કરવું છે, ધ્યાન. હા હા, મૂડ સારું છે તારું. હા, થાકી ગયો દીકરો.
તો ધ્યાનમભાઈને સુવડાવી દીધા, નવરા થઈ ગયા. આમાં ચાલે છે જો અમારો વ્લોગ, ખજૂર પાકની રેસીપી. તો ત્યાં શ્રીનિધિસ વર્લ્ડમાં મૂકેલો છે, જો ના જોયું હોય તો જોઈ લેજો. અને અહીંયા અમારું ખજૂર પાક સૂઈ ગયું છે. એ ખજૂર પાક ખાઈ જાઓ મારા ખજૂર પાકને. હું મારું તોફાન આવી ગયું છે. એ તોફાન, કેવો રહ્યો સ્કૂલનો દિવસ?
મજા પણ કાલ ગેમ ખેલવાની.
આજે શું કરાવ્યું?
આજે છે ને આ તો કલરિંગ કરાવ્યો, ડાન્સ કરાવ્યો.
કયો ડાન્સ કરીને બતાય? સનન સનન.
મમ્મા, જો આમ એ લોકો કેટલા છે, ઉપર થોડું ભૂલી ગયા.
એન્યુઅલ ફંક્શન માટે? અરે વાહ, તો યાદ રાખાય, ગીત યાદ રખાય બેટુડા.
ગીત તો મને યાદ છે.
એવું છે? ઓકે.
આવું હતું જો, તેરે પાસ લે છે પલક લે છે ઈ વાળું.
કયું?
તેરે પાસ લે છે પલક લે છે.
તેરે બાસલે સે પલક સે. આ શ્રીના જે ટોન છે, તેરે બાસલે ફલક સે, એ કયું ગીત છે એ તમે કોમેન્ટમાં કહેજો.
તેરે પાસ
અમને તો ખબર છે, કેમ કે અમે માન માન એને રિકોગ્નાઇઝ કરી દીધું છે.
તેરે પાસ
એક સ્ટેપ કરીને બતાય.
તેરે પાસ.
તેરે બાસ્તે ફલક. હા, એવું તો ન હોય કાંઈ. એ આગળ ભપ થઈ જાત. અને આ ભાઈ નાઈન એક નાનું ચોલું કરીને પાછા ઉઠી ગયા. તો અમે ધ્યાનમભાઈને સુવરાવવા બહુ ટ્રાય કરું પણ સૂતો જ નથી. એને રમવું છે. જો મારે એની ફોટોશૂટ કરવું તો તૈયાર કરવા ટાઈમ તો જોઈએ ને મારે, હે ને બેટા? તો તારે કેમ નથી સૂવું? શું થયું છે? સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ દીકરાઓ. નથી સૂવું? ઓકે. અને બીજી એક ટીપ કે આપણે નાના બચ્ચાવાળા લોકોને, લાઈક નરિસિંગ મધર હોય તો એવું હોય કે ભીના હાથ બહુ કરે, પાણીવાળું કામ કરે તો બચ્ચાને શરદી થવાની અસર પડે. તો એ વાત તો સાચી છે. તો એ અગર ઘરે કોઈ કરવાવાળું ના હોય તો એક ટીપ છે જે હું ફોલો કરું છું, તમારી સાથે શેર કરીશ. તો એક કામ કરી શકો, બધું કામ બામ પતી જાય, ઠંડા પગવાળું હાથ છે, મતલબ વાસણ છે, કપડાં છે, બચ્ચાના એટલા કપડાં થતા હોય તો એ બધું ધોવું જ પડે, એમાં કોઈ ઓપ્શન નથી. શિયાળો હોય, ઉનાળો, ચોમાસું, તો મેઇન તો શિયાળામાં પ્રોબ્લેમ આવે અને ચોમાસામાં. તો એવું કરવાનું, પગની પાની પર અહીંયા એકદમ મસ્ત આ વિક્સ બામ ઘસી અને મોજા પહેરી દેવાના કામ પત્યા પછી. એવું હોય તો કાનની પાછળ, ગળે એમ થોડું થોડું બામ લગાવી દેવાનું અને પછી હાથ પાછા ઓફકોર્સ ધોઈ નાખવાના, કેમ કે બચ્ચાને લેવાનું હોય એટલે, નહીંતર બચ્ચું રડે. આ અમારું બચ્ચું બી રડી ગયું. હો હો હો, નહીં નહીં નહીં, સુવું નથી, પછી રડવું છે. હો,
એક મસ્ત ટુવાલ તમે જોતું છે, ગમી એક ટુવાલ.
શું કરે તું બેટું?
આનો બ્લેન્કેટ આને કલરનો બદલવો છે.
અચ્છા અચ્છા.
શું કરું? આ લેવો છે, પછી આ લેવો ને.
શ્રીબેન એના બેબી સાથે રમે છે અને હાર્ડલી ધ્યાનમ સૂઈ રહ્યો. તો હવે એનું 3 મંથનું ફોટોશૂટ સિમ્પલ કરવું છે, પણ એમ થાય કે મેં શ્રીમાં બહુ મહેનત કરી હતી. શ્રીનિધિ વર્લ્ડના મારા ઓલ્ડેસ્ટ વ્લોગ જોવો ને તો બહુ સરસ બેબી ફોટોશૂટ કર્યા છે મેં શ્રી ટાઈમ, એટલી મહેનત કરી છે બાપરે. અને અત્યારે હવે બિલકુલ એવું મન નહીં થતું. તો હવે સાદું સિમ્પલ ફોટોશૂટ વિચાર્યું છે, ખાલી 3 લખીને એટલું કરી દઉં.
फ्रेंड्स, मेरे बच्चे सो रहे हैं, आप बहुत आवाज़ नहीं करना, ठीक है?
ધ્યાનમનું થર્ડ ફોટોશૂટ કરવું છે તો સિમ્પલ આ હાર્ટથી આપણે આમ 3 લખી દઈશું, એટલે એવા હાર્ટ આમાંથી સેમ સાઇઝના હોય ને એવા આપણે ગોતી લઈએ.
હું ગોતવા લાગુ.
3. હા, અને આ બધું શ્રી તારા વખતનું છે. હું તારું ફોટોશૂટ બહુ મસ્ત. તો આ બધો મારો ખજાનો ગોત્યો, એમાંથી આ 3 લખવા માટે કાઢ્યા છે હાર્ટ. બધા એમ નહીં સારું લાગે, કેવું ગંદુ લાગે છે. શું કરવું છે બાબુ?
મને છે ને આ બે મને ફેવિસ્ટિકથી આમ લગાવું છે આમ પેપરમાં,
ફેવિસ્ટિકથી તો તું ના લગાવી શક. હા, લગાવી શક. હા, તો લગાવજે બીટુ, હો ને હું તને.
સેલો ટેપથી.
અરે આ તો સ્ટીકરવાળું જ છે. આ છે ને, આ વાહેથી આ ખોલશું ને તો આ સ્ટીકરવાળું જ આ પેપર છે આવડું, આ ગ્રીન, એ ચોંટી જશે.
એ
આ સ્ટીકરવાળું છે જો આ.
આ બધા સ્ટીકર્સ
નહીં બધા નહીં, જેમાં આવું પાછળ વ્હાઈટ હોય ને એ સ્ટીકરવાળા છે. હા, ઓથરી લાગે છે પણ હજી બહુ મજા નથી આવતી. આમ કરી દઉં આને. હા નાની, હા જોઈ લે, મસ્ત લાગે ને.
મને જોવાથી. હા,
બસ તો આવું સિમ્પલ સેટઅપ કરી દીધું. અને હવે ધ્યાનમભાઈને ઉઠાવી અને રેડી કરવાના રહ્યા. હવે એવું થાય કે મેં રેડી કરીને સુવડાવ્યો હોત તો સારું થાત, કેમ કે હવે એને હું ડાયપર પહેરાવીશ કે એનું અડધું કોસ્ચ્યુમ તો પહેરાવેલું છે, બાકીનું પહેરાવીશ તો કદાચ ઉઠી જશે. હવે આમાં ભૂલ એ થઈ ગઈ કે મેં આ નીચે રાખ્યું અથવા આમ રાખવાનું હતું. હવે હું ફોટો પાડવામાં ઊભી થઈશ તો ક્યાં ઊભી થઈશ અહીંયા, એટલે હવે ઊંધી સાઈડથી અહીંથી ફોટો પડશે મારાથી. પણ ઠીક છે, તો એડિટિંગ કરી નાખશું ફોટોનું, એવું થયું છે. આ ફોટોગ્રાફી પતી ત્યાં તો ભાઈથી રોવાઈ ગયું. નહીં નહીં નહીં, હાલો હાલો હાલો, મારા દીકરાને પીપલા થઈ ગયા. ઓકે ઓકે, હાલો હાલો. આજે ગામડેથી થોડોક સામાન આવ્યો છે, તો એમાં આવી છે મેથીની ભાજી. અચ્છા, આમાં લીમડો બી આવ્યો. હે,
મને તો ટીવી જો.
શું કામ ટીવી જોઈ છે?
પછી ઓલા મોટા બોર.
એક વિડીયો જોઈ લે ખાલી. આવા મોટા એપલ બોર આવ્યા અને
ફ્રીજમાં મૂકવાનું.
આ ભાજી આવી અને રીંગણા આવ્યા છે. કા રાજાને ભાવે રીંગણા, એ રીંગણા આવ્યા છે નાના નાના. આ ઉત્તમભાઈ આવ્યા છે. એમાં અચ્છા, આ તો તમારા ફોનનો કલર આવો અંદરથી દેખાય.
મને ખબર.
હા, એવું લાગે ઉપર એવો કલર છે. લો, મારી કોપી મારી.
બે.
જોઈ લ્યો, આ મારા ફોનનું કવર. જોઈ લ્યો. તે તો અંદરથી ફોનનો કવર કલર એવો છે એટલે એવું દેખાય
આ તો જો યાર લઈ ગયું લોકલ કંપનીનું. ગૂગલ ફૂગલ ન ચાલે, ચાઇના જ ચાલે, ચાઇના જિંદાબાદ.
એમ. આવા આવા બે આવ્યા છે.
ભાજી.
આ ચીબડું છે કે દૂધી છે એ નથી ખબર પડતી. અને રેડીમેડ જો તલ શેકેલા આવ્યા છે અને આ રીંગણા આવ્યા છે. આર્યા જો, આ મસ્ત ના.
ચલાઈ દે ને.
તમને ન આવે.
અમારા કોન્ટ્રાક્ટર છે દીવાબત્તીના. મને આજે સાદી મેથી ખાવાની છે, મેથીને રોટલી, મેથીની ભાજી.
થોડી ખાંડ નાખી તો ચાલશે ને તમને?
હવે દોડે
ભાજીમાં ખાંડ?
તો નહીંતર લાગશે કડવી.
હા, તો નાખી દો.
ઓલો નાખજે માવો,
શાનો માવો?
દૂધનો માવો.
ભાજીમાં પેંડા નથી બનાવતા કે ખજૂર પાક નથી ભાઈ?
ભાજીમાં ન હોય.
પેંડા ઉપર ત્યાં પેંડા કીધું ખાધા નથી.
તો ઓલા માધવીના હારા મળે કા?
હા, 20 તારીખ પછી
બજેટ પૂરા થઈ ગયા લાગે.
પેંડાનો ઓર્ડર આપ્યો હોય, 20 તારીખે બનાવી દેજે.
મેં તમને શું કીધું હતું ઉત્તમ કાલે કે તમે મને 147 રૂપિયા છૂટા દઈને જજો.
જામવાળાથી હે ને?
તો કવર આવી ગયું ને તો એમ લઈ લે.
જો, એટલે એને બાયું બાઈ કઢાવવા હતા એમ હતું.
પણ અહીંયા મારે છૂટા હાવ ચિલ્લર ગોતું પડ્યું બધું.
એ તો મારી પાસે નથી, તને આપ્યું તો તને આપ્યું.
હા, તો એ જ દીધા ને આજ મેં.
ગાડીમાં પડાય છે ચિલ્લરિયા.
મારો વિડીયો નથી લેવાનો,
કેમ કેમ
મારો વિડીયો નહીં. હમણાં હું હારી ન લાગુ, જાડી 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 લાગુ એટલે
તો?
મારું ખાલી ફેસ જ લેવાનો, એમ આખો આખી આવું ને એમ નહીં લેવાનું. આ ઊંધું ઊંધું કરે છે.
खजूर का लॉलीपॉप देखना है, बना रही है आंटी। या ये दो स्टिक्स નહીં, મને જેમ કરવું અહીંયા.
ગુજરાતીમાં કે આજે બ્લોગ શ્રી? હા, તો સારું સારું.
હા, પેલા આમ કરવાનું, ખજૂરના હા ઠળિયા કાઢી નાખવાના શ્રી, પછી એને આમ ગોળી વાળી દેવાની.
આમાં આમ દૂરથી લેવાના.
દેખાય છે ગોળી વાળું?
હા હા, દેખ.
પછી એને આમ લોલીપોપમાં ફિટ કરી દેવાની.
એમ
આને શું કહેવાય?
લોલીપોપ.
વાહ,
શ્રીનો ફેવરેટ હોમમેડ લોલીપોપ.
અરે વાહ.
અરે લે, તું ખાઈ લઈ લઈએ.
તો હવે તમે ઉતારો.
હા, જો શ્રી લોલીપોપ ખાય છે, હોમમેડ લોલીપોપ. કેવો બન્યો બેટા? યમ.
યમ.
<laughs> તો તો સારો આઈડિયા છે, હે ને?
તો અમે લોકો જમીન તો બહુ વહેલા નવરા થઈ જાય, પછી વોક બોક બધું પતી ગયું, એટલે વોક નહીં, વોક કરી આવ્યા અમે. અને અહીંયા ભાઈને સુવડાવ્યો અને હવે અમે આવું એક નવું શરૂ કર્યું છે, શેરડી ખાવાનું. શેરડી ખાવું કે રસ પીવો, શું સારું કહેવાય?
શેરડી હારી, દાંત સાફ થઈ જાય.
એવું તમે કંઈક ડિફરન્સ કહેતા હતા એક દિવસ.
ના, એટલે આમ દાંત સાફ થઈ જાય ને, ખાધું હોય એકદમ ચોખ્ખું થઈ જાય.
અચ્છા, અને દાંત મજબૂત થાય ને, જડબું મજબૂત મજબૂત થઈ જાય એવું થાય ને?
જડબું મજબૂત હોય, દાંત હારા.
ઓકે ઓકે, એવું હોય. અને બસ અલગ જે ઓલે ગાયને ભેંસ ચાવે ને કેવું ફિલિંગ આવે એવું લાગે ને એમ.
ઓગાળવાનું.
ઓગાળવાનું. અને ધ્યાનમભાઈને આજે ફેરવાયું થઈ ગયો છે, હિંચકો શરૂ રહે એટલી વાર જ ઊંઘવાનું, બાકી હલ્યા હલ થાય છે. થેલો ભરીને શેરડી છે પણ હવે પતતી નથી એવું છે, હે ને?
કોઈ ખાતું નહીં, આપણે બે જ ખાઈએ.
તો હમણાં ઘરમાં એકચ્યુઅલી વાતાવરણ થોડું બીમાર બીમાર લોકોનું હોય ને એવું થઈ ગયું છે. તો અત્યારે પાછી રાતે જો મારી નાસ લઈ રહી છું, નાસ. આ પેલા ડ્રોપ છે, આપણે બામના હોય ને એવા જ. એવું છે. મને આ કાનમાં ધાક બેસેલી છે, 10-12 દિવસથી સારી નથી થતી. પછી સરૂપાને બી થોડું ગળામાં બળીને શરદી જેવું છે, ઉત્તમભાઈને છે, ધાર્મિકને છે. એટલે મને લાગે આ કોરોનાની બીજી વેવ હશે કે ખબર નહીં શું હોય. અને ઓલમોસ્ટ જ્યાં જોઈએ ત્યાં બધા લોકો અત્યારે શરદી, ઉધરસ ને તાવમાં જ ફસાયેલા છે. આજે આટલી બસ. દિવસમાં બે વાર લેવાની કીધી છે, એકવાર સવારે લીધી હતી, એકવાર અત્યારે. ધ્યાનમભાઈ ઉઠી ગયા અને જે દિવસમાં બીજી વાર છી કરી લીધા. એક સમય હતો કે આપણે બોલતા હતા 15 દિવસે કરે ને 8 દિવસે કરે ને 10 દિવસે કરે ને, હવે તો દિવસમાં બે બે વાર કરે છે. તો આજે ધ્યાનમ બી થોડોક નરમ લાગે છે મને.
ઢીલો છે.
હે ને, ઢીલો છે ને? આ બધાને આપણા બધાને ચેપ જ લાગ્યો હશે એને, એવું જ લાગે ને, કોરોનાની અસર હોય એવું જ લાગે, બધા એકસાથે શરદીનું ઉધરસ.